મિત્રો, હું આપનો ભરત ઠાકોર. તો હું આવ્યો છું મેલડી માના મંદિરે દર્શન કરવા. તો આપણે જે સરસ્વતી નદી છે તેની પુલની બાજુ મેલડી માતાનું મંદિર છે, તો એ પણ હું તમને બતાવું અને મેલડી માના દર્શન પણ કરાવું. અને જે પણ વિડીયોના માધ્યમથી જે પણ કોઈ પણ માનતા માને છે તેમની મનોકામના મેલડીમાં પૂરી કરે છે. તો તે મેલડીમાનું મંદિર છે, ત્યાં તમને હું દર્શન કરાવું. અને જે સરસ્વતી જે નદી છે તેની પુલની બાજુમાં મેલડીમાનું મંદિર છે, તો હું એ પણ ચાલતા ચાલતા ત્યાં દર્શન કરવા જાઉં છું અને તમને પણ દર્શન કરાવું છું. તો તમે જોઈ શકો છો, આ પાછળ ગેટ પણ આવી ગયો છે. બંદે આવો આવો. તો આપણે ત્યાં દર્શન કરવા આવ્યા છે ને તમને પણ દર્શન કરાવીએ મેલડીમાના. આ મેલડીમાં દરેકની મનોકામના પૂર્ણ કરી છે, તમારી પણ કરશે. તો તમે જોઈ શકો છો, આપણે આ છે મેલડીમાં દર્શન કરવા જે પાટણમાં મંદિર છે ત્યાં. તમે જોઈ શકો છો પબ્લિક પણ કેટલી શ્રદ્ધા રાખે છે, કેટલી પબ્લિક આવે છે, કારણ કે દરેકની મનોકામના મેલડી માતા પૂરી કરે છે, તમારી પણ કરશે. તો આજે તમને બધું ત્યાંનું મંદિરનું લોકેશન બધું બતાવું અને મેલડી માના દર્શન પણ કરાવું.
એ તો હવે એને હવે માં કરશે બધું. લાઈન કોક હળવી લાગે.
આજે રવિવાર છે, તો રવિવારના દિવસે કેટલી બધી પબ્લિક ત્યાં દર્શન કરવા આવે છે, કારણ કે દરેકની મનોકામના પૂર્ણ કરે. તો વસ્તી તો ત્યાં આવી રહી છે. જય માતા. તો આજે આપણે પણ અહીંયા આવ્યા છીએ, તો તમને દર્શન કરી આવીએ. હા જગાભાઈ, મજા છો? મજા આવો દર્શન કરી. જય માતાજી. તો તમે જોઈ શકો છો શ્રદ્ધાળુ કેટલા આવે છે. તમારે ગમે તેવું દુઃખ હોય, તમે માનતા માનો તો તમારું કામ થઈ જાય છે. તો જય મેલડીમાં. તો મેલડીમાના મંદિરે ઘણા બધા નાના મોટા મંદિરો આવેલા છે.
તો મિત્રો, આપણે મેલડીમાના મંદિરે આવ્યા છીએ અને ત્યાં ભુવાજી મળ્યા છે. તો ભુવાજી માતાજી વિશે અને મેલડીમા વિશે કંઈક કહેવા માગે છે.
જય મા મેલડી. મા મેલડી પાટણની અંદર જાગતી જ્યોત છે. આપણે સરસ્વતી ડેમના નાકે અને સૌનું સારું કરે છે, સૌનું કલ્યાણ કરે છે અને અહીંયા આવવાથી ખૂબ સારું લાગે છે, જીવને બહુ સંતોષ મળે છે. જય મા મેલડી.
અને ભુવાજી, કોઈ પણ આ વિડીયોના માધ્યમથી કોઈ માનતા મોને તો મેલડીમાં તેની મનોકામના પૂર્ણ કરશે?
મનોકામના સૌની પૂરી કરે છે અને કરે છે.
બરોબર.
અને કરતા રહેશે.
કરતા રહેશે.
તો જય મેલડીમાં. બરોબર.
જય મા મેલડી, જય મા મેલડી.
તમે જોઈ શકો છો, સરસ મજાના હિંચકા પણ લગાવેલા છે. તમે બાળકોને લઈને પણ રવિવારના દિવસે આવી શકો છો. રવિવારના દિવસે ખૂબ પબ્લિક આવે છે દર્શન કરવા, શ્રદ્ધાળુ લોકો આવે છે. અને તમે જોઈ શકો છો આ મંદિર મેલડીમાનું. તો તમે પણ પરિવાર સાથે મેલડીમાના મંદિરે આવો તો છોકરાઓને લઈને આવજો. ત્યાં રમવા માટે હિંચકા બધું મૂકેલું છે. તમે જોઈ શકો છો છોકરા કેવા રમી રહ્યા છે. તો આ બાજુ પણ હિંચકા ખાઈ રહ્યા છે અને આ બાજુ પણ મસ્ત લોકેશન છે. એટલે તમે પરિવાર સાથે અને રવિવારના દિવસે આવવાનું, કારણ કે રવિવારના દિવસે ખૂબ પબ્લિક ત્યાં આવે છે અને મેલડીમાં દરેકની મનોકામના પૂર્ણ કરે છે. તમે જોઈ શકો છો આ લોકો શ્રદ્ધાળુ કેટલા બધા આવી રહ્યા છે, કારણ કે જ્યાં માતાજી કામ કરતા હોય ત્યાં લોકો તો આવે જ, કારણ કે દરેકની મનોકામના પૂર્ણ કરે છે. તો તમે જોઈ શકો છો. તો આ જોગણી માનું મંદિર છે, બરોબર. તો આપણે અહીંયા પણ દર્શન કરવા આવ્યા, કારણ કે મેલડી માનું જે મંદિર છે તેની અંદર ઘણા બધા નાના મોટા મંદિરો છે. તો જોગણીમાં પણ દરેકની મનોકામના પૂર્ણ કરે, મેલડીમાં દરેકની મનોકામના પૂર્ણ કરે. તો તમે જોઈ શકો છો રવિવારના દિવસે વસ્તી પબ્લિક કેવા દર્શન કરવા આવે છે, કારણ કે જ્યાં ચમત્કાર હોય ત્યાં નમસ્કાર તો હોય જ. તો હું પણ દર્શન કરવા આવ્યો, તો હું પણ હવે દર્શન કરી અને ઘરે જઉં છું. અને મારો મિત્ર બે આવ્યા હતા. શું કેવું, દર્શન કરે કે ના કરે? મજા આવી કે ના આવી? માતાજી મનોકામના પૂર્ણ કરે કે ના કરે? એવું એમ ને?
તો મનોકામના તો પૂરી.
તો હવે આપણે છે ને દર્શન કરી અને ઘરે હેડ્યા છીએ. અને તમે જોઈ શકો છો કેટલા બધા લોકો દર્શન કરવા મેલડી માતા આવે છે. તમે થોડું જોઈને હેડો અને માતાજી દરેકની મનોકામના પૂર્ણ કરે. અને સરસ્વતી નદી છે જે પુલની બાજુ, ત્યાં મેલડી માનું મંદિર છે. અને ત્યાં આપણે છીએ. તો મેલડીમાં દર્શન કરીને હવે ઘરે જઈ શકો. પણ તમે એ વાતથી અંદાજો લગાવો કે પબ્લિક આટલી બધી આવતી છે, કારણ કે માતાજી મેલડીમાં દરેકની મનોકામના પૂર્ણ કરતા છે. કારણ કે સરસ્વતી નદી જે પુલ છે, પુલની બાજુમાં મેલડી માતાનું મંદિર છે, ત્યાં આ બધા લોકો દર્શન કરવા આવે છે. આજે રવિવારના દિવસે દર રવિવારે ખૂબ પબ્લિક ત્યાં આવે છે અને આપણે પણ ત્યાં દર્શન કરી હવે ચાલતા ચાલતા હવે ઘરે જઈએ છીએ. અને મારો મિત્ર દિલીપ, અમે બંને જણા આવ્યા હતા અને એ હવે પાછળ પડી ગયો છે. તો એ એમના મિત્ર મળી ગયા છે, તો તેમના મિત્ર જોડે છે તે છે ને વાતો કરવા ગયા છે, કારણ કે ત્યાં અત્યારે ભાઈબંધ દોસ્તો બધા જ લોકો માતાજી દર્શન કરવા રવિવારના દિવસે આવતા. તમે પણ આવ્યા હતા. તો માતાજી દરેક લોકો જે મારો વિડીયો જોતા તેની મેલડીમાં મનોકામના પૂર્ણ કરે. કારણ કે હવે આપણે દર્શન કરીએ અને હવે ઘરે ચાલ્યા છીએ. મજા મજા. તો મિત્રો, તમારે દર્શન કરવા મેલડી માતા મંદિરે આવવું હોય તો તમે જોઈ શકો છો. તમને લોકેશન પહેલાં બતાવી દઉં કે જે આ નદી છે, જે સરસ્વતી, તે નદીની બાજુ જે કોઠો છે, જે ડીસાવાળો હાઈવે, તેની બાજુમાં તમે જોઈ શકો છો આ પુલ છે. અને પુલની આ મેલડી માતાનું મંદિરનું જે બોર્ડ માર્યું છે, ત્યાંથી આ સામે ગેટ દેખાય છે, ત્યાંથી મેલડી માઈ દર્શન કરવા જવાનું, કારણ કે હું પણ ત્યાં દર્શન કરીને આવ્યો છું. જે આ સરસ્વતી નદીનો પુલ છે અને હવે આપણે દર્શન કરી અને તમે આ પુલેથી આપણે હવે ઘરે જઈ રહ્યા છીએ. અને તમને મેં લોકેશન બતાવ્યું, ત્યાંથી ત્યાં મંદિર તે દર્શન કરવા જવાનું, કારણ કે તમે જોઈ શકો છો આપણે હવે માતાજીનું દર્શન કરી અને આ નદી છે અને ડીસાવાળો હાઈવે છે. કારણ કે જો આ બાજુથી આવતો ડીસાથી અને જે આ સામેથી જે સાધન આવે તે પાટણથી ડીસા મકા જાય છે તે હાઈવે ઉપર, અને જે પુલ આવે સરસ્વતી નદીનો જે ડેમ, ત્યાં મેલડી માતાનું મંદિર છે. તો જે પણ લોકો દર્શન કરવા માગતા હોય ત્યાં જાજો અને ઘરે બેઠે માનતા મોનો. તમારે જે પણ મનની ઈચ્છા હોય તે મોનો, મનોકામના પૂર્ણ કરે. તો તમારે મનમાં જે ધાર્યું હોય તે તમે કરજો. માતાજી સૌની મનોકામના પૂર્ણ કરે. તો જય મેલડીમાં.